તીખા તીખા મરચાં લઈને પાવા જેવા છે. શું કે ઝાડા જ થતા સંડાસમાં બહાર તો ના નીકળે. સંડાસમાંથી બહાર નીકળે તરીકે એની બહાર થાય. ના ના, જીવો જીવો જીગાભાઈને તમારા મેરેજમાં એમને આવવાનું છે. ના ના, મારા મેરેજમાં એને કોમ નહીં, એને જવા દો ને. છે ને ભાઈ બેટા, આને આને પેલી ભરતી ભરતી મેકવાનો હે પાકિસ્તાન, પાકિસ્તાન. તો હવે તને પડશે. હાઈ બાર આડ્યું ને એ જો હા, બીજું આવશે જો. તો મિત્રો ફટાફટ દવા બતાવો ફટાફટ. એમના મેરેજ કરવાનો ના, એને મેરેજ નહીં કરે, એને બહેરે મહિનો કે જેમ કે એ છે ને સંડાસમાં પહેરે ને તો અડધી કલાકે એને બૈરું મરી જાય, એટલે કે અઘવા ઊભું રહેતો લાઈનમાં લાઈન રહેતો. આ ભાઈને તકલીફ છે સંડાસની. તમે તમારા મેરેજમાં બોલાવશો ને? ને આ ભાઈને સંડાસની તકલીફ છે બહુ જ. સંડાસમાં પહેરે ને, સંડાસમાં પહેરે ને તો અમારે તકલીફ થાય પછી વેટિંગમાં ઊભું રહેવું પડે. અને અમુક ટાઈમે એવું મગજ થઈ જાય ને તો પોણી ના રેડે. એ એવી ને એવી કેરી તરતી હોય ઉપર તો ન કે યાર શેડાલ, આ શેડાલ કરો ભાવ કે શેડાલ શેડાલ, આ શેડાલ જુઓ હે, આ શેડાલ ભાવ, આ શેડાલ કરો, શેડાલ આવી શેડાલ ઈ વળી ગયું, ઈ વળી ગયું. તમે ક્યાંથી છો? હું અમદાવાદથી છું. દેખો મિત્રો, આમ હવે ખાવા બદલે મરું મરું થઈ ગયો હે છે ને. ખાવામાં તો પેલો નંબર હનો આવે. ઓહો, આ શું કરો છો? કઈ નહીં, આ ભાઈને મરું છે, દવા બતાવો ફટાફટ. જો આ ઉંદેડાની ખોડ ખાઈ ગયો હવે મરી જાય તો સારી વાત છે, ને કે ખાતર પાવું પડશે એરિયા. તો ફટાફટ મિત્રો કોઈ દવા હોય તો બતાવો મને. ના કોઈ હુજતું નહીં, આ ભાઈ મરે છે એટલે દવા બતાવો ખાલી. મેં ભી અમદાવાદ સે હું. ઓકે, હા મરી જા, હવે મરી જા, બધા જીવો. હું બોલ. ઓહો, નજીકના છો એમ કે? હું તમારા નજીકનો જ છું, નાના ચિલોડાથી. કેનાલમાં પડી જા. એ પેલો કે અમદાવાદની કેનાલમાં પડી મરી જા. રિવરફ્રન્ટમાં જઈને, રિવરફ્રન્ટમાં જઈને મરી જા. વળી શું કર? હું કહું, હું હા હું કહું ચમ કે ભગવાન તાર હુજતું નહીં કોઈ. ભગવાન પેલો નંબર હનો આવે ભાઈ હો. તારે કામ મરવાનું છે ને? હા બરોબર, કેરામાં હેડ્યો, કેરાનમાં.
આ ગાડી લઈને આવે આપણે.
ફોર્ચ્યુનર લઈને હું આવું. આયો.
આ ભાઈને કંપની ફોલ છે ગોજનો.
બંધો કે બંધો આહો લાલી.
હેડ હતી હેડ.
દેખાડે દેખાડે.
ના ના, હેડ તો હતી, હે હેડ હતી હેડ. બરોબર. અને અત્યારે કોઈ ખૂજ્યું છે, મરવાનું ખૂજ્યું છે. તમે કેફેનું નામ શું છે? હું કેફેનું નામ પ્રશ્નમાં બતાવું, અમે નહીં બતાવું. મિત્રો, આ ફોન તો આપણે જ લઈ લઈશું, કેમ કે આ કેનાલમાં પડશે તો ફોન તો જડે નહીં. તો ફોન તો હું લઈ લઉં મારીને તો ભાઈને <laughs> પણ ફેંકી માર્યું એમ તો કેનાલમાં પડવું. એમને ગાડી મંગાવું. ના, ગાડી નહીં કોમ આવે ને, સકડો કોમ આવે. સકડો સકડો પેલો આવે ને, એમને એમ દરવાજા ઓટોમેટિક બરીક મારે તો દરવાજા ખુલી. હો હો, તારે કેમ એને મારવો છે?
આ પ્રેમ પટેલ કોણ હે?
એને મારવો છે એમ કે ભાઈને દગો થઈ ગયો હે છોકરી હંગાત, તો તમારે એના હંગાત જવું તો કહેજો.
આ પ્રેમ પટેલ કોણ હે? કેનાલમાં પડીને એનું પૂરું કરવું.
ઓહો, એ બધું શું છે? આ બધું શું છે? દેખાય જ છે ને તમને? અંડા કાનૂન હે. પછી કે મારા ભાઈને પણ છો તો સંડાસમાં મરી જાહો, કાંકરિયામાં કૂદી જાઓ, કાંકરિયામાં કૂદી જા. મારા જીગાને પણ છો તમે અગવાની તકલીફ પડશે રે લોલ. ના, અમારે નથી જવું. Okay okay okay. GF ને બ્રેકઅપ થયું. હવે જીએફ ને બ્રેકઅપ થઈ છે એટલે હું કરે.
આ પ્રેમ પટેલ હે કોણ? આ કમેન્ટ આવી તરફ કરે હે.
એને જવું છે ફટાફટ મિત્રો, ને કે પાસે છેવટે પછી મારે મેકવા જવું પડે એમ છે. એના લવર હતી એ તો હેડી પડી છે. આ ભાઈ હજાર રહી ગયો છે ચડી.